લે આટલી તારે નકર કોણ ખવડાવશે? હું મરી જાય. અલે છોકરા,
ઊભા થા, ઊભા થા.
છોકરા, લે છોકરા. આ. આ. લે આનો કોણ મોટું કરશે? ડોશી તો મરી ગઈ, તમે બેન કોણ બહેલા છે? છોકરા, મોટો કરજે, તું તો મોટો હે પણ. લે પાણી લાય લે છોકરા. હા. ડોશી હતી એટલે આપણા ત્રણનું પૂરું કરી દે. હું ડોશી લાય આવી એટલે જતી રહી ડોશી તો કાંઈને હું પૂરું કરતો તો આ બેન હોય તો આ બેન કોણ કરશે? લે તું પૂરું કરજે લેવાનું બેટા.
અલ્યા, મારા ભાઈબંધને હોય ભેગું તો આ થવું હે. જવા દે. મારા ભાઈબંધ તો હોય બેઠો, જવા દે. શું થયું લેવાના?
અરે કોક પડી ગયો અંદર. અલે આઈકોન લઈ લે પેટમાં. દુશ્મનથી તો ભાઈબંધ છે તું તો.
અલ્યા, પેટમાં ક્યાંથી તાણ, હું તો ટોટિયા ઊંચા કર્યા તાણ.
લા પેટમાં કોક પડી ગયું છે.
હારું.
ભાઈબંધ કોક ભુવા ભુવા બોલાય લે, નકર મારી ડોશી મરી ગઈ. આ બે છોકરાનું કોણ પૂરું કરશે? આ તો બચ્ચું તો જોઈ ને તકલું હે.
પૂરું તો હવે તારા કરવું પડશે. હવે તો
પણ હું તો મરી જાય હવે.
એક મંદિર હે, ઈકણ હે, ઈકણ લઈ જાઉં તાણ.
છોકરા હે.
આ આપણો ભાઈ હું ચોક વાપરી ન ઈકણ.
પણ હું હેડી નહીં ગયો.
તો તને ધકેડી લઈ જાય હું.
હા લે હેડ છોકરા, હવે બે તથા લઈ લો અને હેડ આવશે. હા, જલ્દી હેડો.
અલે, કોણી કોણી પાય, વરસાદ જતા જા આયો, હવે જતા મંદિરે હાલ જવા મેળ આવે નહીં.
અલા છોકરા, પાણી તો ખાટલો લઈ લે, થોડી ખાટલો ઉઠાવ, બે આવા.
અલે, આ વરસાદ આવે તને તો મરી જાય વરસાદમાં, થોડો ખાટલો માગો કરજે.
અલા છોકરા, પણ હેડી નહીં ગયા તો બસ જલ્દી ભાઈ, મારા ભાઈ, મારા છોકરાને બે ખાટલો આગો કરો કે.
એટલે તને જોર આવે છે.
આ છોકરા પકડા, ખાટલો આલો આગો કરાય.
લે, પકડ લે ખાટલો, માગો કર, લે પકડ.
એ બેટા, ઓમ અંદર આવતો રે.
કેમ દુશ્મનો થયા હો? ઓ બાપની સેવા કરો લે. આ મરી જાય, આ તો કોઈ પૂરું કરશે તારું? હા, નહીં ખબર પડતી?
તું મારા ભગવાનની તાર રાખ, તું કરજે બધેનું. મંદિરે જ્યાં જવાનું હે.
અલે, વરસાદ તો રહેવા દે, કશો હું લોહી પીજે હે.
અલા પેટમાં દુખાય
અલા શાંતિ રાખ ને કે પેટમાં ગાંડો ચોળે હમણાં તારા મનમાં.
હા.
હું વરસાદમાં નાહવા જાઉં. અલે મરી જાય લે, તારા બાપના ભેગો ભેગો તું એ મરે. રાહ દે કહું લે જઈને. ખોટો હેરાન કરી તું એ મોદો પડે. તારા બાપ બે જણા મરી જાય તો કોણ પૂરું કરશે તારા ઘરનું?
લે સો પલળતા પણ લે વરસાદ નો લઈ લે મંદિર લે.
અલે રવા દે કે પણ વરસાદ તો રહેવા દે, તો કોણ લોહી પી ગયો હે.
સોના રે તો સો પલળતા પણ લઈ લે ભાઈબંધ. લઈ લે તું.
અલે જવાય પણ શાંતિ રાખ કે પણ વરસાદ રહી જાય ને. આ તુજે વરસાદ શું આવ્યો હો?
લે પલરાઈ જાય.
અલે હવે વરસાદ નો તારા બાપ ભૂવો બેઠો છે રે ઈકણ.
અરે વરસાદ તો જાતે જાતે રહી જાય પણ દુખાય લે પેટમાં.
અલે અત્યારે તારો બાપ ભૂવો ના હોય, સોન મન પડી રે કે દુખાવ દુખા કરશે.
લે મંદિરમાં તો વરસાદ ના પડે લે મૂર્ખા.
ઉભરે દુખાવ મટાડું, ઉભરે દુખાવ મટાડું.
ના ના
મટી ગયો દુખાવ? હા, હજી છોડું તો કહેતો હતો.
ના ના.
હવે સોન મન પડી રે ને ઠોચી પા હમણાં.
આ હું તો ઊંઘું જાન થાય ત્યાં કહેજો.
આ વરસાદ રહી જાય એટલે પછી કહું તને.
હા ઊંઘું લે જીગા તું.
ઊંઘી રે સોનું માનો. અને તું બેસો બેસો નું હભાર ના કર, તારા બા એટલું કોઈ પૂરું નહીં કરી કે.
હા
હું કહું લે વરસાદ રહી ગયો.
હા બાબા.
હા, હવે ફોન ફોન કરીને બોલાવું હોય.
હા ફોન કરી બોલાય પણ હું તો આને રોજ ચોકલેટો લઈ આવતો, આને 10 રૂપિયા આવતા. હવે કોણ હાલ છે?
તારો બા છે ચુન નહીં આલી.
હવે તો હું તો કઈ જતો રે.
હવે શાંતિ રાખ, હું ફોન કરું હું.
એટલે આ ફોન કર કા જલ્દી.
વ્યસ્ત બોલે નહીં ખાવા પડતી તારા મનમાં.
એટલે આ ભુવાજી કે તમારો ફોન તો પણ વ્યસ્ત રાખો હો.
આય હળીએ ચડાવી હે.
એ ફેર ફોન કરતા
આ શાંતિ રાખ ના, એક તો આય હળીએ ચડાવી હે.
આખો દાડ ટંકર નો ફોન યાર ચેમ નહીં પડતો ભુવાજી.
હલો ભુવાજી, જય માતાજી, જય માતાજી. આ વૈકા રસ્તા પર તમે આ સાઈડ આવશો? આ મારી એક ભાઈ મોદા પડી ને તે દુઃખ કાઢવાનું હ, તમે આવશો? એ હારા ખટે કરજો પાહા.
લે જલ્દી આવજો ભુવાજી. એ પણ હટ બોલાય કા.
અલ્યા થાપ મેલે ભુવાજી, એક તો નહીં ખબર પડતી તને.
હા મેં ફોન બોલાય.
આ ભુવાજી આ તમને બોલાવે? હા, હું એ બોલાયો. આ વના દુઃખ કાઢવાના.
હા ભુવાજી, શું થયું આજે?
શીખ પેટમાં દુખાય, પેટમાં દુખાય એમ કે હ.
હમ.
આ તો ડોળા કાંઈ કોક થયું હોય ને જાનવર જેવું લાગે.
તો તમે નહીં કાઢી કહેતા?
આ તો મારું કોમ નહીં, અઘોરીને બોલાવો પડે.
અરે તમે હશો ને બુવાજી આવી અઘરી ચો બોલવા છે કાલવા.
અઘોરીને બોલાવો પડે. કોણ જાનવર જેવું હવે.
જન કાઢવા તમારે કોક કરવું પડશે, મને સપોર્ટ કરજો, નકર અમારા ગામમાં તો કોકનું એક આધો માણસ ઓછો કરશે આવે.
હું તો સપોર્ટ કર્યો પણ અઘોરીને બોલાવો પડે.
તમે બી એમ કહેતા નહીં.
પણ મને તો બીક લાગે ને.
આ તો હું લે ફુવા થો હતાડી ના ભૂલ થવાતું હશે. તા સોન વન પડી જાય ના ઠોચ્યો હમણાં તું એ. અલા સોન વન પડી જાય ના. ભુવાજી કોક કરો નકર આ કોક હમણાં કરશે આવે કોક.
મારા મગજમાં એક હ.
કોણ? હા.
એક અઘોરી હ.
હા.
એટલે જાનના કાઢી મેલશે.
ખતરનાક કુવો.
ખતરનાક હ.
ના ના લ્યા.
હા, અઘોરીને ફોન કરવો પડશે.
તું જલ્દી ફટાફટ ફોન કરજે ના. તું કાઢવો પડશે ચોકથી.
હલો,
ભુવાજી ફોન કરજો. ભુવાજી તમારી જ ફાટા એમ કહેતા નહીં પેલા પેલા.
મારા મગજમાં એક હ.
હા.
એને ફોન કરી બોલાવ તો હા મજા આવે.
હા, તો જલ્દી ફોન કરજો હજી.
હલો, હા, એક જણા જાન કાઢવાનું હ. આવો હન. હારું આવો હેડો. આવી.
આવી પણ તમારી ફાટી જઈ કોઈ નહીં. ઈ આવશે તો એ ફાટી જાય ઈવાની.
એ તો બધાને જાન કાઢી દે.
ફાટી લે તું હેઠું પડી હોય છે.
तुम्हारे हेलो, तुम्हारे गांव में आ गया मैं बड़ा बाबा, इसको लेने को भेजो जल्दी से मिलता, हम आ रहे हैं। क्या है?
એ બાબા, અમે તમને લેવા આયા હો, બસ સ્ટેન્ડ આવી ગયા છો તો.
ये क्या साइकिल है क्या था क्या कोई?
हाँ ठीक है ठीक है।
हम तो बड़े बाबा ही यार।
हाँ बड़े बाबा वो तो साइकिल में बेच सकते हो।
तुम्हारे भाई के फोन उपाड़ा है क्या?
ये आ रहे हैं।
आ रहे तुम्हारे भाई के फोन उपाड़ा दिया।
हाँ। ये जने वर्गे है ना, ये ध्यान रख रहे हैं।
हाँ चलो दे,
हाँ वालदा दे।
चलो हे कितना का है?
બહુ દૂર નથી.
10 दूर नहीं आ रहा जल्दी।
બડે બાબા જબરદસ્ત ખતરનાક લાગી લ્યા. કદી જિંદગીમાં બડે બાબા આવા જોયા નહીં ને આવા તો હેડે આયા છે.
બેસો बड़े बाबा।
बेस्ट चला सकते। हाँ, चला दे।
हाँ, मैं चला सकती हूँ। मारे जो बड़े बाबा ને બહુ વજન લાગે લે બાપા। उतर जाओ बड़े बाबा।
हाँ, उतर। अरे तुम्हारा घर है क्या?
बाबा बेहो। बाबा, ये कितना बड़ा भूत है, मेरे को मारने के आता है।
क्या मैं सपोर्ट करता हूँ, भूत को नीचे बैठता, मैं खाटला में बैठता हूँ।
साला भूत को नीचे बैठ।
भूत के नीचे बैठता, खाटला में बैठा हूँ।
चल तू नीचे बैठ।
अब तो तुम्हारे 2 लाख होगी।
2 लाख नहीं है।
ओम तो लो लाख लूंगा।
ठीक है, ठीक है, ठीक है, ठीक है। ए, इसको नीचे, इसको खाटले साइड में ले लेना पड़ेगा। मैं कहा बाबू रे ना बहुत भारे है,
मुझको थाप छोड़ इसने।
तो साला भूत के नीचे बैठ गया।
खतरनाक है। हाँ, तुझके नीचे बिहारेंगे।
अरे साला भूत के नीचे बैठ।
ए, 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 हाँ, नहीं भी आऊँ, नहीं भी आऊँ, तू खाटला में બેસજે। એ એ તું ખાટલે
बाबा, कुछ करना पड़ेगा।
मैं मैं पर बैठ जाता हूँ, मैं बैठ जाता हूँ।
પકડી, પેલી સાઈડ સાઈડમાં મેલ લે। આ બાબા પોય બેહારીએ ને આપણે।
बाबा, कुछ तो करना पड़ेगा।
मतलब
मैं हाँ, मैं बहुत बैठ जाता हूँ।
બાબા, તમારું અમુ બેહવાનું હો, ભક્તિ કરવાની નહીં, તમારે કાઢવાનું હો ના।
अब तो नीचे बैठना और 50,000 चढ़ेगा।
ठीक है, ठीक है।
साला 50,000 रुपये,
तू तू हाँ, नीचे बैठ, तुझे काटना
साला 50,000 ले।
બાબા,
है, तुझे
साला नीचे भी आ।
અલે પછી એના વાદે પર ભક્તિ કર।
काटना आता।
હું કહું
बैठ जा, बैठ जा जल्दी, सब तुझे को कहीं भी मिल दूंगा, राजस्थान का रणमा मिल दूंगा तुझे।
એ હોપર કર, હું કહું બાબાના
सब बैठेगा।
हाँ, तू बैठ जा।
સામાન ને આલો પડે, પણ લાય તો તું એ જલ્દી પર સામાન કાઢો અને ભક્તિ કરી અને કાઢાઓ।
हाँ बैठ गया।
કોક કરવું પડશે.
गधा ना क्या तो
આ સામાન.
કશા લાય।
હા, વરે. બાબા, લો સામાન.
लो बाबा, ये तुमने किया था, ये वस्तु ला दी है मैंने।
ला दिया।
हाँ.
हाँ, ठीक है, ठीक है।
इसको काटने का है। शीशा ला तो शीशे। ओम क्लीम क्लीम साहा, पूछ जाए पाक जाए साहा, भूत जाए पाक जाए साहा।
बाबा, ये क्या है?
यार बच्चे तू किसने बोलने क्या क्या था?
ये क्या है?
मैं चाला है सब तू बगाड़ता है यार।
हाँ, ठीक है, भक्ति करो, तुम्हारे भक्ति करो।
ओम क्लीम क्लीम साहा, भूत पाक जाए, हम साहा, भूत भाग जाए। जाग जा, भाग जा। अरे भूत गलत जगह भाग गया।
અલે બાબા તમે કેમ આવ્યો?
भूत काटवा तेरे को नहीं, इसको चला गया भूत,
મારા અંદર કેમ ભૂત બેસી ગયું તું?
અરે તને વાતની ખબર નહીં અને કાઢો હવે કોક કરવું પડશે।
चला गया तुम्हारा भाई।
તું બંધ થાક.
तू बच्ची साइड में जा, तेरे भाई को आने दे।
હવે તું સાઈડમાં બે ના હોય, બેહવા દે હોય કાચે।
उसको शीशा ना पूछना पड़ेगा, शीशा में।
चल इधर आ।
तुम छठी दादा, तुम वहीं पे आता भूत गमे ते शांत पड़ जा घड़ी।
चल मुझे नहीं जाएगा।
और પૈસા 20,000.
और 20,000 लगेंगे। तेरा पैसे चाहिए को भूत काटने तो पैसे चाहिए हमको।
नहीं लगे, नहीं लगे।
तो कुछ नहीं, हम काटेंगे नहीं, हम काटेंगे नहीं।
અલે આ બાબો પૈસાનો પૂછ્યો લાગે. હા, પૈસાનો પૂછ્યો હ.
તમે બુઆ કેટલો કાઢ્યો હો?
તાણ કાળ ઉઠો તો હે આયો, આવો ને આવો
मेरा नाम ही है कालू,
બાબા.
मेरा है नाम है इससे काली।
તું સાલા પૂરા કાલા ही કાલા.
लाओ लेबू लाओ, कड़ी बार साथ में जा, साथ में
પૈસાનો ભૂસો ચોથી આવ્યો. હા દુશ્મન
तुम काट दो, मुझे काटता चल जाता हूँ।
કાઢી દો બાબા.
દેતા હું પૈસા દે, રૂકો રૂકો રૂકો, દેતા હું.
पैसे दो पहला, काटने का तो पैसे चाहिए हमको।
લા લે છોકરા ગણી નાલું.
3 કરોડ હે.
આ અઘોરી બાબા 3 કરોડ લઈ જાય, પણ આટલા આલી દીધા ત્યાં આ છોકરા જો બે જણા ત્યાં હુનર રહે, 2000 તો વાપરવા હાલ.
3 लाख दे तुमको। तो છોકરા માટે આ રાખો તમારે.
ના ના
લઈ જો તમે તાર હંકાર બધું.
લે પકડ 2.5 કરોડ.
લાવ, હરખા કરી આલું તમને પૈસા.
क्या
નહીં કોઈ મારા ખાવા તમારા પૈસા.
तुम बाटले लाए क्या इसको पुण्य का?
લે બીજા પકડ
रुक, मैं लाता हूँ.
કો હા, લેતા જઈએ બાટલી યાર.
50. હવે છોકરાને દસમા ની તો કે લે 10 10 રૂપિયા વાપરો, દસમા ની તો કે
ले ले काला बाबा.
10 10 10 10.
બસ 10 10 રૂપિયા ગાલવાના પરે.
2-2 હજાર આદી બાપડા છોકરાને બા દસમા 3 કરોડ લઈ જાય.
હા, ત્યારે કોઈ પેલા ફાડી નાખી દો. લ્યો
હાલ દે ફાર આવો.
લ્યો, ત્યારે કોઈ ફાડી નાખી દો. खड़ा हो जा। ओम क्लीम क्लीम जा।
खड़ा हो जा
तो चल भाई, खड़ा हो जा। मैं भूत को पूछ देता हूँ शीशे में।
साला, मुझे कह रहा है
तुझे कह रहा हूँ कि तू खड़ा हो जा, भूत को पूछ रहा हूँ इसमें।
नहीं था होगा 20,000 बोलना
ओम क्लीम ओम क्लीम क्लीम साफ साफ। नीचे बैठे पैसे मुझे देता उसके बाद क्लीम क्लीम साफ। फर्क पड़ेगा तुम्हारे भाई को देख लो तुम। चलो अब भूत मिल के आते हैं हम।
फर्क हो गया,
पैसे वैसे पकड़ लो।
આ બધું પકડ લે, તમારી માએ પકડ લે. હું
हम आएगा
લે ફોન પકડજે.
ले मैं सोका ले
આ ફોન પકડજે છોકરા, એ ફોન પકડજે લે.
बाबा को अरवाना आता है क्या?
કિન્નાર કી બાબા આયા હે, કિન્નાર કી બાબા આયા.
किन्नार की बाबा की जय हो भाई।
હો ગોલા ઉતાર કે કિન્નાર કી બાબા આયા.
पैसा लगेगा, पैसा લીધા કિન્નાર की बाबा के।
હમ કિન્નાર કી
बाबा चलो चलो चलो।
बाबा बाबा किन्नार की बाबा की जय,
હે કિન્નાર કી બાબા કી જય, કિન્નાર કી બાબા કી હો કિન્નાર કી બાબા કિન્નાર કી બાબા કી જય,
की जय, किन्नार की बाबा की जय, किन्नार की बाबा के पैसा दिया है 3 लाख।
કિન્નાર કી બાબા કી જય.
ગિરનાર કી બાબા કી જય.
બોલો ગિરનાર કી બાબા કી જય.
જય.
अब चौकड़ी पर आ गए, तुमको जानने की कुछ बात नहीं है। इधर रखते हम, इधर इधर रखते हैं।
हाँ, लो બાબુ, આ ગુલાલ.
हाँ, बाटले लेते हो और लेबू के चार कटके चेहरे को नाच दो, चेहरे को चार कटके नहीं दो। तो लो पैसे लाओ मेरी।
गिरनार की बाबा की जय।
हाँ, हो गया बेटा सब कुछ।
लो બાબા, તમારી માળા.
हाँ, हो गया, ले।
બોલો ગિરનાર કી બાબા કી જય. બોલો ગિરનાર કી બાબા.
पानी में लेके जमीन में काल दो, कहीं भी नाक दो फिर इसको।
हाँ, ठीक है, आइए, हमारा तड़ा है।
है ना, पधरा दो तुमको।
हाँ, ठीक है, ठीक है।
ચલો, વિડિયો કેમેરા.